Friends, welcome back to my channel. તમે બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, મેં લગભગ 15 દિવસ કે અઠવાડિયા પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે આઈબ્રોનો કઈ રીતે કરવો, દોરો કઈ રીતે પકડવો. એમાં એક કમેન્ટ આવી હતી કે જ્યારે આઈબ્રો પોતાની જાતે કરીએ છીએ તો આ જે નીચેના હેર હોય છે ને એને પોતાની જાતે કઈ રીતે લેવાના, કારણ કે જ્યારે પણ આપણે પાર્લરમાં જઈએ છીએ તો ફરજિયાત આપણે નીચે આવી રીતે પકડી રાખીએ છીએ, નીચેના ઉપર આવી રીતે પકડી રાખીએ છીએ, જેનાથી સ્કિન ટાઈટ થાય, કટ ન થાય. કારણ કે આ સ્કિન છે ને એકદમ સેન્સિટિવ હોય છે અને તમારે જોવો જુઓ કે આ સ્કિનમાં છે ને કરચલીઓ હોય છે, એટલે પકડવાનું કહેતા હોય છે. હવે જ્યારે પોતાની જાતે આપણે આઈબ્રો કરતા હોઈએ છીએ તો કઈ રીતે આપણે આઈબ્રો કરો એવી કમેન્ટ આવી હતી. તો એના સોલ્યુશન માટે હું આ વિડીયો લઈને આવી છું. લાસ્ટ સુધી જરૂર જોજો, તમને થોડીક પણ માહિતી જરૂર મળશે. હા, વિડીયો બકવાસ છે નહીં કે વધારાનું કંઈક બીજું પણ છે નહીં, પણ તમને જે પણ માહિતી હું આપીશ એ તમારા માટે સારી હશે. તો હવે શું કરવાનું છે? પહેલાં તો પ્રથમ તો આ જે દોરો છે એ લેવાનો છે. હવે જે પણ આઈબ્રો કરે છે મોસ્ટલી તમારી જાતે તમે જ્યારે આઈબ્રો કરો છો ને તો તમારે શું કરવાનું છે, આંખ આવી રીતે બંધ રાખવાની છે. જો આવી રીતે બંધ રાખી અને આ ઊંચું કરવાનું છે. આ રીતે પાવડર ફરજિયાત એપ્લાય કરજો અને માપસર પાવડર એપ્લાય કરજો, કારણ કે જે બેબી હેર હશે ને તે આવશે નહીં. તો તમારે હવે શું કરવાનું છે, આનીથી આ દોરા વડે જે રીતે મેં તમને કીધું એ રીતે જ તે તમારે આમ કરી, આમ કરી અને આમ દોરા લેવા, આ રીતે લેવાનો છે. જો આવી રીતે તમારી રીતે તમે આકાર આપતા શીખી જશો. જો આમ કરીને આમ રીતે એક પણ હેર છે ને તે અહીંયા નહીં હોય. આ જે પાપડ છે ને અહીંયા ત્યાં એક પણ હેર નહીં હોય. હશે તો ક્યાં હેર હશે? અહીંયા જ હશે. જો અહીંયા છે ને અહીંયા હેર હશે. તમને જે અત્યારે અવાજ આવે છે ને ફ્રેન્ડ્સ, એ અત્યારે વરસાદ ચાલુ છે. ચાલુ વરસાદે હું વિડીયો બનાવી રહી છું. ફૂલ વરસાદ ચાલુ છે અને હું વિડીયો બનાવી રહી છું, કારણ કે મારે તો તમને માહિતી આપવાની છે એટલા માટે. તો અહીંથી તમારે આ હેર લઈ લેવાના છે, કેના વડે? આના વડે. પછી તમને એમ થાય છે કે અમુક હેર નથી આવતા, ઘણા બધા એવા ઝીણા હેર હોય છે જે નથી આવતા. લગભગ મોસ્ટલી આનાથી હેર આવી જાય છે. પરંતુ ફ્રેન્ડ, જ્યારે આ દોરાની સિસ્ટમ નથી, હા, જ્યારે આ દોરાની સિસ્ટમ નથી ત્યારે કેનાથી કરતા હતા? બ્લેડથી કરતા હતા. પછી એની પછી શું આવ્યું? એની પછી આવ્યા ચીપિયા. જો આ ટાઈપના અલગ અલગ ટાઈપના ચીપિયા આવ્યા. જો મારી પાસે દરેક ટાઈપના ચીપિયા છે ને, જો જાડા છે, પતલા છે, પછી આ ટાઈપના આવે છે, જો પછી આ પણ ચીપિયા છે. હવે આ ચીપિયા વડે ફ્રેન્ડ્સ તમે એને ઝીણા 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 જે હેર હોય છે ને એ સરસ રીતે આવી જાય છે. તમારી જાતે તમારે ને એક હાથે આવી રીતે પકડી રાખશો, અરીસો સામે આવી રીતે રાખવાનો, આવી રીતે અરીસો સામે રાખી અને તમે આમ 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 કરી અને ઝીણા ઝીણા હેર હોય છે ને તે તમે લઈ શકો છો. તમારે આ દોરાની પણ જરૂર નહીં પડે. તમે એકવાર આનીથી પ્રેક્ટિસ કરશો ને તો તમારા હેર છે ને આસાનીથી આવી જશે, કેમ કે એવી પ્રેક્ટિસ હશે ને તો, નહીંતર નહીં આવે. પ્રેક્ટિસ વગર કંઈ પણ નહીં આવે. તમારે એકવાર ફરજિયાત પ્રેક્ટિસ કરવી પડશે, તમારી જાત ઉપર જ પ્રેક્ટિસ કરવી પડશે. તમારે જો બીજે પાર્લરમાં ન જવું હોય તો. બાકી તમારે જો પાર્લરમાં જવું હોય તો કંઈ વાંધો નથી. અત્યારે 30 કે 50 રૂપિયા આઈબ્રોના લે છે, વધારે કંઈ લેતા નથી. અને કેટલા લે છે તમે કમેન્ટ કરીને કહેજો. હું તો 30 રૂપિયા લઉં છું, તમારે પાર્લર છે ત્યાં કેટલા લે છે એ મને કમેન્ટ કરીને તમારે મને કહેવાનું છે. તો આ રીતે તમે રહે ને આમ તમારે સતત છે ને જો આવી રીતે પ્રેક્ટિસ કરતું રહેવાનું. જો આવી રીતે આમ કરવાનું, એક એક હેર આસાનીથી આવી જશે. હું પણ ઘણા એવા હેર હોય છે જે અને મારે આવી ગયા હોય છે, મારે અહીંયા પોઈન્ટ પાડવો હોય છે. અમુક વાર હું પાર્લરમાં જાઉં છું તો વધારે ગળદી હોય તો પાર્લરમાં છે ને જેવો જોઈએ એવો શેપ નથી દેતા, એટલે હું અગાઉથી જ કહી દઉં છું કે તમે મને જાડો આઈબ્રો કરી દો. હું ઘરે આવી અને હું મારી રીતે સરખો કરી નાખું છું. આ હું પહેલેથી જ કરતી આવું છું. ગમે ત્યાં તમે જાતી પણ કોઈ એક પાર્લરમાં, મારું બંધાયેલું જ પાર્લર છે, હું એક જ જગ્યાએ જાઉં છું. તો અહીંયા શું કરું છું, એ લોકોને એમ જ કહું તમે જાડો આઈબ્રો કરો. જાડો આઈબ્રો કરી પછી આ દોરાથી જે જગ્યાએ મને એમ થાય ને કે આ બરાબર નથી, પરફેક્ટ નથી, ત્યાંથી હું પરફેક્ટ કરી નાખું છું, શેપ સરસ આપી દઉં છું. અને પછી જે જગ્યાએ ખૂણો પાડવાનો છે, મને પોઈન્ટવાળો આઈબ્રો ગમે છે તો હું અહીંયા એ જગ્યાએ છે ને ખૂણો પાડી નાખું છું. આ એક મારું કામ છે અને તમે પણ આ રીતે કરી શકો છો. તો મેં પહેલેથી જ અત્યાર સુધી રહીને જે પણ માહિતી આપીને તે આઈબ્રોને રિલેટિવ જ આપી છે, વધારેની એક પણ માહિતી આપી નથી. તો તમને થોડીક પણ આ માહિતી સારી લાગી હોય, આ મારી આ પદ્ધતિ સારી લાગી હોય તો પ્લીઝ યાર લાઈક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને રિલેટિવ તમારે કંઈ પૂછવું હોય તો પણ પૂછી શકો છો.